જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરીશું બાળ સિકોતરનો ન્યાય વિશે. બાળ સિકોતરનો ન્યાય એટલે માતાજીએ પોતાના બાળ સ્વરૂપમાં આવીને કોઈને મૂંઝવણ ભર્યા કે અન્યાયી મામલાનો અંત લાવવો. આ વાર્તાના ઘણા સ્વરૂપો પ્રચલિત છે. અહીં એક લોકપ્રિય સ્વરૂપ રજૂ કરેલો છે, જે માતાજીની દિવ્ય શક્તિ અને ન્યાયપ્રિયતા દર્શાવે છે. બાળ સિકોતરનો સાચો ન્યાય, સત્ય અને ધર્મની જીત. અનાદિકાળથી ગુજરાતની ધરતી પર લોકમાતાઓ અનેક સ્વરૂપે પ્રગટ થયા છે. તેમાં સિકોતર માતાજી પણ એક છે. તેમને વહાણવટી સિકોતર, હરસિદ્ધિ અને બાળ સિકોતર તરીકે પણ પૂજવામાં આવે છે. સિકોતર માતાજીનો એક પ્રખ્યાત પરચો બાળ સિકોતરના સાચા ન્યાય સ્વરૂપે મળે છે, જે ભક્તની શ્રદ્ધા અને માતાજીની અદ્ભુત લીલાનું પ્રતીક છે. ગામ અને કુટુંબની પરિસ્થિતિ. ઘણા વર્ષો પહેલા ગુજરાતના એક નાના ગામમાં વિજયભાઈ અને મુકેશભાઈ નામના બે પાડોશી ભાઈઓ રહેતા હતા. બંને મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. પણ વિજયભાઈના હૃદયમાં ધર્મ અને ભક્તિનો વાસ હતો. તે સિકોતર માતાજીમાં અતૂટ શ્રદ્ધા રાખતા અને હંમેશા તેમની પૂજા કરતા. જ્યારે મુકેશભાઈ થોડા શંકાશીલ અને સ્વાર્થી હતા. વિજયભાઈને ત્યાં સંતાનમાં માત્ર એક નાની દીકરી હતી, જેનું નામ તારા હતું. તારા ખૂબ જ ડાહી અને દેવીના અંશ જેવી હતી. મુકેશભાઈને બે દીકરા હતા અને તેઓ હંમેશા વિજયભાઈને સંતાન માટે મહેણાં મારતા અને અનદેખાઈ રાખતા, કેમકે વિજયભાઈની ખેતી સારી ચાલતી હતી. એક દિવસ વિજયભાઈએ મુશ્કેલીના સમયમાં ખેતરમાંથી મળેલો થોડોક કિંમતી વારસો જમીનમાં દાટી દીધો હતો. આ વાતની જાણ માત્ર તેમને અને તેમના પર વિશ્વાસ રાખતી તેમની પત્નીને જ હતી. લાલચ અને દગો. સમય જતાં વિજયભાઈનું અચાનક બીમારીના કારણે અવસાન થયું. મુકેશભાઈએ લાગ જોઈને વિજયભાઈની જમીન પર પોતાનો હક જમાવવાનો પ્રયત્ન શરૂ કર્યો. તેમણે વિજયભાઈની વિધવા પત્નીને બધું વેચીને ગામ છોડી જવા દબાણ કર્યું. વિજયભાઈની પત્ની ધુસકે ધુસકે રડી, "અમારા પતિએ કમાયેલું ધન જમીનમાં દાટેલું છે. તે મળી જાય તો અમે ક્યાંક જઈને નવું જીવન શરૂ કરી શકીએ." મુકેશભાઈની લાલચ વધી ગઈ. તેમણે દગો કરીને વિધવાને કહ્યું, "તારા પતિએ મને કહ્યું હતું કે ધન ક્યાં દાટેલું છે. તું જમીન મને આપી દે, હું તને તે ધન શોધી આપીશ."
વિજયભાઈની પત્નીને મુકેશભાઈના શબ્દો પર વિશ્વાસ ન આવ્યો, પણ તે લાચાર હતી. તેણે મુકેશભાઈને પૂછ્યું કે ધન ક્યાં છે? ત્યારે મુકેશભાઈએ ખોટું બોલીને તેના ખેતરના એક ખૂણા તરફ ઇશારો કર્યો, જ્યાં ધન નહોતું. વિધવાને ખબર હતી કે સાચી જગ્યા આ નથી, પરંતુ દલીલ કરવાની તેનામાં શક્તિ નહોતી. બાળ સિકોતરનું પ્રાગટ્ય. જ્યારે મુકેશભાઈએ જબરજસ્તીથી જમીન પચાવી પાડવાનો પ્રયાસ કર્યો અને વિધવા પર અત્યાચાર વધાર્યો, ત્યારે વિધવાએ દુઃખી હૃદયે સિકોતર માતાજીનું નામ લીધું. તેણે આકાશ તરફ જોઈને પોકાર કર્યો, "હે વહાણવટી મા, હું અસહાય છું. મારા પતિનું ધન બચાવી લે, જેથી મારી દીકરી તારાનું જીવન સુધરે. જો તારામાં શક્તિ હોય તો ન્યાય કર." રાત્રે વિજયભાઈની દીકરી તારા પોતાના ઘરની બહાર ઝૂંપડી પાસે સૂતી હતી. અચાનક ગામના ચોરે બેઠેલા મુકેશભાઈના એક વડીલ મિત્રને આભાસ થયો. તેમને લાગ્યું કે એક તેજસ્વી બાળકી તેમના કાનમાં કહી રહી છે, "હું બાળ સિકોતર છું. મુકેશભાઈ અન્યાય કરી રહ્યો છે. જો તે જમીન પચાવી પાડશે તો મારે તેને સજા કરવી પડશે. તું તેને ચેતાવી દે, નહીં તો આ ગામમાં વિનાશ થશે." વડીલ ગભરાઈ ગયા અને મુકેશભાઈને મળવા દોડ્યા. તેમણે મુકેશભાઈને ચેતવણી આપી, "ભાઈ, બાળ સિકોતર માતાજી ક્રોધિત થયા છે. વિજયભાઈની દીકરી તારામાં માતાજીનો અંશ છે. તું અન્યાય કરવાનું બંધ કરી દે, નહીં તો માતાજી તને સજા કરશે." મુકેશભાઈએ વડીલની વાત કાઢી અને માતાજીની મશ્કરી કરી, "આ બધી અંધશ્રદ્ધા છે. હું કોઈ માતા-બાતામાં ડરતો નથી. હું તો આ જમીન લઈશ જ." ન્યાયનો દિવસ. તારા બની બાળ સિકોતર. બીજા દિવસે મુકેશભાઈ કેટલાક માણસોને લઈને જમીન ખેડવા આવ્યા. વિજયભાઈની પત્ની અને નાની તારા તેમને રોકવા ઊભા રહ્યા, પણ કોઈએ તેમની વાત ન માની. મુકેશભાઈએ હુકમ કર્યો કે જમીન ખેડવાનું શરૂ કરો. અચાનક વાતાવરણ બદલાઈ ગયું. સૂર્ય ઢંકાઈ ગયો અને તારાના ચહેરા પર એક દિવ્ય તેજ ફેલાયું. તારાએ ઊભા થઈને બાળ સિકોતરના સ્વરૂપમાં રઘવાટમાં બોલવાનું શરૂ કર્યું, "ઓ મુકેશ, તું શું કરી રહ્યો છે? તું મારો ન્યાય લૂંટી રહ્યો છે? આ ધરતી વિજયની છે અને આ ધન પણ તેના પવિત્ર શ્રમનું છે. હું બાળ સિકોતર તારાને માધ્યમ બનાવીને કહું છું કે જો તરત જ અહીં નહીં જાય અને અન્યાય કરવાનું બંધ નહીં કરે તો હું તને સજા કરીશ." મુકેશભાઈ અને બધા માણસો ડરી ગયા. તેમણે જોયું કે નાની તારાના શરીરમાં કોઈક દિવ્ય શક્તિનો સંચાર થયો છે. મુકેશભાઈ ધ્રૂજવા લાગ્યા. ત્યારે બાળ સિકોતર સ્વરૂપમાં આવેલી તારાએ સંદેશ આપ્યો, "તું કહે છે કે ધન અહીંયા છે કહીને તેં ખોટા સ્થળ તરફ ઇશારો કર્યો. જો આ મારી વાત સાચી હોય તો તારા હાથમાં રહેલો પાવડો તૂટી જાય." આશ્ચર્યજનક રીતે મુકેશભાઈના હાથમાં રહેલો પાવડો એક ક્ષણમાં તૂટી ગયો. બધા હાજર લોકો થરથડી ઉઠ્યા. પછી તારાએ સાચા ધનના સ્થળ તરફ ઇશારો કર્યો, "પણ ધન અહીંયા દાટેલું છે. જો આ મારી વાત સાચી હોય તો તારી પાસે ઊભેલો પથ્થર બે ભાગમાં વહેંચાઈ જાય."
અને ક્ષણવારમાં જ ત્યાં નજીકમાં પડેલો એક મોટો પથ્થર વચ્ચેથી ફાટીને બે ટુકડા થઈ ગયો. ન્યાય અને પશ્ચાતાપ. મુકેશભાઈ માતાજીના આ દિવ્ય પરચાથી ગભરાઈને તારાના પગમાં પડી ગયા. તેમણે માફી માંગી અને કબૂલ્યું કે તે લાલચમાં આવી ગયો હતો. બાળ સિકોતર સ્વરૂપમાં રહેલી તારાએ કહ્યું, "મારું કામ ન્યાય આપવાનું છે. તું તારા ભાઈની વિધવા ભાભીને તેનો સાચો હિસ્સો અને દાટેલું ધન પાછું આપી દે. જો ધર્મનો માર્ગ અપનાવીશ તો મારું રક્ષણ તારી સાથે રહેશે. અન્યાય કરનારને હું ક્યારેય માફ નહીં કરતી." મુકેશભાઈએ તરત જ જમીન પરનો હક છોડી દીધો અને વિજયભાઈની પત્નીને તે જગ્યાએથી દાટેલું ધન પણ શોધી આપ્યું, જે માતાજીના આદેશ મુજબ સાચી જગ્યાએથી મળ્યું. વિજયભાઈની પત્નીએ માતાજીનો આભાર માન્યો અને દીકરી તારાને સાચી સરખી ચાંપી દીધી. આમ બાળ સિકોતરે પોતાની દિવ્ય શક્તિથી અન્યાય પર ન્યાયની જીત અપાવી અને ભક્તના વિશ્વાસની લાજ રાખી. આ ઘટના પછી તે ગામમાં માતાજીની શ્રદ્ધા અને ભક્તિ અનેક ગણી વધી ગઈ. બોલો બાળ સિકોતર માની જય. જય માતાજી મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.